જય માતાજી મિત્રો. મિત્રો તમે જે Hyundai કંપનીની એસન્ટ ગાડી જોઈ રહ્યા છો, Hyundai Xcent વેચી દેવાની છે. મોડલ બે હજાર અઢારનું મોડલ છે, ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલ બે હજારનું અઢારનું મોડલ, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે એસન્ટ વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે Hyundai Xcent ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત, તમને સુરત જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Hyundai Xcent ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદરવાળા તમને ગાડીના માલિકનો નંબર વિડીયોના નીચે મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વ્હાઇટ કલર ગાડી, ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચવાની છે. જીજે જીરો ફાઇવ સુરત જિલ્લાનું પાર્સિંગ રજિસ્ટ્રેશન જોવા મળી રહેશે. મિત્રો તમારે એસન્ટ ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે એસન્ટ વેચી દેવાની છે. વન ઓનર ગાડી, ફૂલ વીમો શરૂ છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો એસએક્સ વર્ઝન છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે એસન્ટ વેચવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખ અગિયાર હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે આ ભાઈને કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.